જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું ગ્રીન ગલકાનું શાક બનાવીશું. ફ્રેન્ડ્સ, આ શાક ખાવામાં બહુ જ હેલ્ધી છે અને શિયાળાની સિઝન ચાલી રહી છે તો બજારમાં આ રીતે બહુ જ શાકભાજી ગ્રીન ગ્રીન મળતી હોય છે, તો એમાંથી જ એક બનતું આપણું ગલકાનું શાક તૈયાર થઈ ગયું છે. તમને જોઈને જ ખબર પડી ગઈ હશે, એકદમ સરસ આ શાક છે એ ગ્રેવીવાળું બનવાનું છે. જેવી રીતે પંજાબી ગ્રેવી બનાવતા હોય છે એ જ ટાઈપનું આપણે અહીંયા આ શાકનો ઉપયોગ કર્યો છે. તો વિડીયો લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આમાં મેં કઈ સામગ્રી નાખી છે અને આ શાક મેં કેવી રીતે તૈયાર કર્યું છે. તો આ આજનું આપણું ગ્રીન જે ગલકાનું શાક તૈયાર થઈ ગયું છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો અને વધારે વિડીયો પસંદ આવે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, જે ગ્રીન ગલકાનું ગ્રેવીવાળું પંજાબી ટાઈપ થોડોક મેં એમાં શેપ આપ્યો છે કે મતલબ કે આપણે પંજાબી ગ્રેવીમાં તો કાજુ નાખતા હોય છે, પણ મેં કાજુનો ઉપયોગ નથી કર્યો, તો બી તમે જોઈ શકો છો કે મારું આ શાક કેટલું સરસ ગ્રીન ગલકાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એકદમ ગ્રીન બનાવ્યું છે તો ઉપર સર્વ કરવા માટે બી થોડું ગ્રીન વસ્તુની જરૂર પડશે. તો હવે આપણે અહીંયા થોડા એક પત્તું ધાણાથી ગાર્નિશ કરીશું અને ગલકા છે એ ખાવામાં બી બહુ જ હેલ્ધી હોય છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમારી રેસીપી કેવી બની એ જરૂરથી કમેન્ટ કરીને કહેજો. તો એકદમ આપણું શાક અત્યારે તૈયાર થઈ ગયું છે, ગ્રીન ગલકાનું શાક થઈ ગયું છે, જે એકદમ સરસ પંજાબી ગ્રેવીવાળું શાક આપણું આ તૈયાર થઈ જાય છે. પંજાબી ગ્રેવીને એક સાઈડમાં મૂકી દે એવું આ શાક તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આ શાકમાં શું વસ્તુ પડે છે એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં મેં અત્યારે અહીંયા 250 ગ્રામ જેટલું ગલકા લઈ લીધા છે, મતલબ કે એક પીસ લઈ લીધો છે. લસણ છે, ડુંગળી છે, ટામેટાં, આદુ, મરચાં અને લીલા ધાણા, આટલી મેઇન સામગ્રી છે આ સબ્જીની. પણ હજુ આપણે એમાં ઘણી સામગ્રી ઉમેરીશું, તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આમાં મેં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ સબ્જીને તૈયાર કરી છે. હવે પહેલી પ્રોસેસ આપણે શાક બનાવતા હોય તો એ કરવાની છે કે પહેલાં ગલકા લીધા હોય એને આ રીતે કાપી દેવાના છે. અને બીજી વસ્તુ કે ગલકા છે એ એકદમ ફ્રેશ લેવાના છે ફ્રેન્ડ્સ, કારણ કે ગલકામાં બે જાતની જાત આવે છે, એક થોડાક બિયાવાળા બી આવતા હોય છે, તો એ બિયાવાળા હોય છે એનો આપણે જે શાક બનાવ્યા પછી કડવો ટેસ્ટ આવતો હોય છે. તો આ રીતે આપણે છાલને એકદમ સરસ ઘસીને કાઢી નાખવાની છે, કારણ કે અમુક વાર છાલ જો થોડે ઘણી રહી ગઈ હોય છે ને તો એનો થોડો કડવો, ગલકાવાળા હોય તો એનો કડવો ટેસ્ટ આવતો હોય છે, તો આપણી આખી શાક સબ્જી હોય છે એ આખી બગડી જતી હોય છે. તો આ રીતે મેં થોડું વ્હાઈટ ભાગ જ રહેવા દીધો છે, જે ગ્રીન ભાગ ગલકાનો છે એ બધો નીકાળી દીધો છે અને મારું ગલકું એકદમ ફ્રેશ છે, તો કડવા થવાનો તો કોઈ ચાન્સ જ નથી. તો હવે આપણે અહીંયા ગલકાને મોટા મોટા પીસ કરી દઈશું, કારણ કે આ સબ્જીને આપણે બિલકુલ પાણી વગર બનાવવાની છે. ગલકામાંથી તો તમને બધાને ખબર હશે કે તમે શાક બનાવતા હશો તો વધારે પડતું પાણી છૂટતું હોય છે. તો જુઓ, હવે આપણે અહીંયા ગલકાના મોટા પીસ કરી અને કાપી નાખ્યા છે. તો જુઓ, આ ટાઈપના મેં મોટા મોટા પીસ કરી દીધા છે, કારણ કે ગલકા એકદમ સરસ વરાળે જ ચડી જતા હોય છે. જો તમારે તેલમાં શાક બનાવવું હોય ને તો તેલમાં સરસ ગ્રેવી કરીને આ સબ્જી તૈયાર થઈ જાય છે. હવે અહીંયા આપણે એક સરસ એક પેસ્ટ બનાવવાની છે, ગ્રીન પેસ્ટ બનાવવાની છે. તો પહેલાં મેં આદુ અને લસણ લઈ લીધું છે અને ત્યાર પછી લીલા મરચાં અને ધાણા છે એને ધોઈ અને આ રીતે ચાળણીમાં કોરાઈ કરી દીધા હતા, કારણ કે લીલા ધાણા હોય છે એમાં અત્યારે બહુ માટી આવતી હોય છે, તો ધોઈને લેવા સારા છે, નહીંતર આપણી આખી જે રેસીપી છે એ બગડી જાય છે. ત્યાર પછી લીલા ધાણા નાખ્યા પછી હવે આપણે એમાં બીજા મસાલા કરવાના છે. તો જુઓ, હવે આપણે અહીંયા જે કાચા સિંગદાણા છે એ લીધા છે, મેં 1 ચમચી જેટલા લીધા છે. અહીંયા તલ અને સિંગદાણા છે એ કાચા લીધા છે, અડધી ચમચી જેટલા તલ લીધા છે મેં. અને ત્યાર પછી થોડુંક પાણી નાખ્યું છે, થોડુંક જ આપણે પાણી નાખી અને આની એક સરસ ચટણી જેવી આપણે પેસ્ટ બનાવી દેવાની છે ફ્રેન્ડ્સ, કારણ કે આ જે સિંગદાણા અને તલ નાખવાથી જ આપણી જે ગ્રેવી છે એનો ટેસ્ટ છે એ અનેક ગણો સરસ આવે છે અને દેખાવમાં બી સરસ એકદમ જે આપણે પંજાબી કાજુ નાખી અને આપણે ગ્રેવી બનાવતા હોય છે ને એવી જ આ ગ્રેવી તૈયાર થઈ જતી હોય છે. તો હવે આપણી ચટણી સરસ પીસાઈ ગઈ છે, મતલબ કે ગ્રીન ચટણી આપણે જે બનાવી છે એ તૈયાર થઈ ગઈ છે. આ ટાઈપની આપણે પેસ્ટ રાખવાની છે. હવે આપણે ગલકાને ધોઈ નાખીશું, કારણ કે ગલકા આપણે કાપ્યા છે તો એને ઘસીને ધોવા જરૂરી છે. થોડા મસળી અને ધોઈ નાખીશું, અથવા ચાળણી હોય એમાં બી તમે એકદમ નળ નીચે સરસ ઘસી અને ધોઈ નાખવાના હોય છે. આ સબ્જીમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો જ નથી, ફક્ત આપણે તેલમાં શેકીને જ આ સબ્જીને તૈયાર કરવાની છે. તો હવે આપણે આને ચાળણીમાં સેજ નળ નીચે ધોઈ નાખી. ધોયા પછી હવે આપણે અહીંયા 2 ચમચી મેં તેલ લઈ લીધું છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં તમારા ઘરમાં તેલ ખવાતું હોય એટલું તમે લઈ શકો છો. તો મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે, મેથીના દાણા નાખ્યા છે, થોડી રાઈ નાખી છે અને થોડું જીરું નાખ્યું છે. હવે અહીંયા તમારા ઘરમાં તમે વઘારમાં કેટલી ક્વોન્ટિટીમાં મસાલા તમે કરતા હો એ પ્રમાણે તમે કરી શકો છો. લાસ્ટમાં મેં થોડી ચપટીક જેટલી હિંગ નાખી છે. હવે આ બધી વસ્તુ થોડી તેલમાં શેકાઈ જાય, મતલબ કે તેલમાં એકદમ તતડી જાય ત્યાર પછી મેં અત્યારે અહીંયા ડુંગળી નાખી છે.
કારણ કે અમુક આપણે મેથી નાખી છે તો મેથી છે કેવું છે કે અમુક વાર દાણો કાચો રહી જતો હોય છે, તો એ જમતી વખતે આપણને મોંમાં આવતો હોય છે. તો એકદમ સરસ પહેલાં તેલ થવા દેવાનું, ત્યાર પછી રાઈ, મેથી, જીરું નાખવાનું અને એ બધી વસ્તુ તેલમાં શેકાઈ જાય ત્યાર પછી આપણે ડુંગળીને અહીંયા ઉમેરવાની છે. હવે ડુંગળીને થોડીક આપણે લાલાશ પડતી કરવાની છે. તો થોડીક ડુંગળી આપણી તેલમાં શેકાઈ ગયા ત્યાર પછી મેં ટામેટાં નાખી દીધા છે. હવે ટામેટાને એકદમ સરસ આપણે સોફ્ટ થાય, મતલબ કે પોચા થાય ત્યાં સુધી ટામેટાને આ રીતે એકદમ ગાળાઈ દેવાના છે. તો હવે આપણે ટામેટાના એકદમ સરસ તમે જોઈ શકો છો એકદમ પોચા પડી ગયા છે, જરા બી મોટા મોટા ટામેટાના પીસ રહ્યા નથી. ત્યાર પછી મેં આ જે આપણે પેસ્ટ બનાવીને રાખી છે ગ્રીન, એ અત્યારે મેં તેલમાં નાખી દીધી છે, કારણ કે સિંગદાણા, ધાણા, લસણ, આદું એ બધી વસ્તુ કાચી છે. તો હવે આપણે એને તેલમાં સારા એવા શેકી નાખવાનું છે. સરસ આ રીતે તેલમાં જેટલું શેકશો એટલું શાક છે એનો ટેસ્ટ છે બિલકુલ એકદમ સરસ આવે છે, જરા બી કાચો ટેસ્ટ શાકમાં આવશે નહીં. તો જુઓ ઉપર તેલ ફૂટી રહ્યું છે, મતલબ કે આપણી જે પેસ્ટ બનાવી છે તે ગ્રીન એકદમ સરસ તેલમાં શેકાઈ ગઈ છે. હવે અહીંયા તમારે ફક્ત ધાણા જીરું જ મસાલામાં નાખવાનું છે, કારણ કે આપણે ગ્રીન બનાવીએ છીએ. તો મીઠું અને અડધી ચમચી મેં અત્યારે અહીંયા ધાણા જીરું નાખ્યું છે. અહીંયા હલ્દી અને લાલ મરચાંનો બિલકુલ ઉપયોગ મેં કર્યો નથી, કારણ કે આપણે આ સબ્જીનું ગ્રીન ગલકાની સબ્જી બનાવી છે તો એમાં આપણે લીલા મરચાં નાખ્યા છે એ એકદમ તીખા નાખ્યા છે, તો તીખો તો ટેસ્ટ તો સરસ આવવાનો જ છે. અને જોડે જોડે આપણે અહીંયા ધાણા જીરું નાખ્યું છે એટલે સરસ એકદમ મસાલા એમાં ભળી ગયા. પછી આપણે અહીંયા ગલકા નાખી દીધા છે. હવે ગલકાને અહીંયા તમારે ચટણી જે આપણે પેસ્ટ નાખી છે એમાં સરસ મિક્સ કરી દેવાના છે. જુઓ, અને આ સમયે આપણે બિલકુલ એમાં પાણી નથી નાખવાનું, મતલબ કે આપણે જે મિક્સરમાં ક્રશ કરીને રાખ્યું છે જે બાઉલ, એમાં સેજ જ આપણે પાણી લેવાનું છે. લગભગ 2 ચમચી જેટલું જ અહીંયા આપણે પાણી લેવાનું છે, કારણ કે આ ગલકાનું શાક છે એ વરાળથી જ સરસ બની જતું હોય છે. તમે જોઈ શકો છો લગભગ અડધાની અડધી વાટકી જેટલું મેં અત્યારે જે મારે બાઉલમાં મસાલો બધો ચોટ્યો તો એમાં મેં પાણી નાખી અને આ રીતે આટલું પાણી મેં અહીંયા નાખ્યું છે. પણ તમારે પાણી ના આટલું બી નાખવું હોય તો બી ગલકા એકદમ સરસ આ જે ગ્રેવી કરી છે એમાં જ ચડી જાય છે. તો હવે લગભગ આને આપણે 5 જ મિનિટ ઢાંકી અને રહેવા દઈશું, બહુ વધારે વાર બી નથી કરવાનું. 5 મિનિટમાં જ આને આપણે ખોલીશું તો બધા ગલકા છે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા હશે.
તો 5થી 5 મિનિટ થઈ ગઈ હતી, ત્યાર પછી મેં અત્યારે આનું ઢાંકણું ખોલ્યું છે. હવે તમે જોઈ શકો છો કે ઉપર એમાં તેલ ફૂટી રહ્યું છે, તો મતલબ કે આપણું શાક તો સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દેવાનો છે. જુઓ, એકદમ સરસ ગ્રેવીવાળું ગ્રીન જે ગલકાનું શાક આપણું સરસ તૈયાર થઈ ગયું છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો, બહુ જ સરસ આ ખાવામાં બી હેલ્ધી છે ગલકા. તો હવે આપણે એને શાકને સર્વ કરીશું. તો આ રીતે મેં બાઉલ લઈ લીધું છે કાચમાં, અને તમારા ઘરમાં તમે ડાઇનિંગ ટેબલ ઉપર બેસતા હો તો હાંડીમાં આ રીતે શાક કાઢી અને સર્વ કરી શકો છો. તો એકદમ સરસ જે પંજાબી ગ્રેવીવાળું શાક બનતું હોય છે, કોઈ પણ આપણે પંજાબી ગ્રેવી બનતા હોય પણ એને બી સાઈડમાં મૂકી દે એવું આપણું આ શાક સરસ તૈયાર થઈ ગયું છે. એકદમ ગ્રીન જે ચટણીમાંથી બનતું આ શાક એકદમ ફક્ત સિંગદાણા એક જ ચમચી મેં લીધા છે અને અડધી ચમચી તલ નાખ્યું છે. જે તલ અને શિંગદાણા નાખ્યા છે એનાથી જ આ ગ્રેવી એકદમ સરસ આ ટાઈપની બને છે. અહીંયા તમારે ખાટું કરવું હોય તો તમે દહીંનો ઉપયોગ એક ચમચી કરી શકો છો, પણ ફ્રેન્ડ્સ આમાં કોઈ દહીંનો ઉપયોગ કરવાની જરૂર નથી. એકદમ સરસ આપણી આ સબ્જી તૈયાર થઈ ગઈ છે અને શિયાળાની સિઝન છે, આપણે ભાખરી બાજરીના રોટલા જોડે આ શાક બહુ જ સરસ.